આજ સવારથી 9થી 12:30 સુધી તમારા મતદાન મથકને જાણો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાન મથકનું સ્થળ ખબર ન હોવાને કારણે અથવા તો મતદાન માટે જરૂરી ઓળખના પુરાવા અને એકથી વધુ પોલિંગ સ્ટેશન ધરાવતા મતદાન મથકમાં મત આપવા ક્યાં જવાનું તેની જાણકારીના અભાવે મતદારો મૂંઝવણ અનુભવતા હોય છે. જેથી મતદારોને મતદાન યાદીમાં તેઓના ક્રમ તથા મતદાન મથકની માહિતીની જાણકારી આપવા જિલ્લાના દરેક મતદાન મથકે તારીખ 28ને રવિવારના સવારે 9થી 12:30 તમામ મતદાન મથકને જાણો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે તે મતદાન મથકના બીએલઓ મતદાન યાદી સાથે હાજર રહેશે.
આજે મધ્યવર્તી શાળા પર અમે 6 પોલિંગ બૂથ છે અને મધ્યવર્તી શાળા ખાતે નાગરિકોને મતદાન જાગૃતિ માટે અને એમનો યાદીમાં કયો ક્રમાંક છે, એમની વિગતો છે એ જાણકારી આપવા માટે આજે સ્પેશિયલ ડ્રાઈવ તરીકે રવિવારે અમે કામગીરીમાં અહીંયા હાજર છીએ. આજે જ છે. આજે સવારે, હા, 9થી 12:30ના સમય દરમિયાન નાગરિકો આવીને બધે જ છે આ ડ્રાઈવ ને એમના વિસ્તારમાં જ્યાં વોટ કરે છે તે વિસ્તારમાં જઈ એમનું પોતાની વિગત જાણી શકે. સવારથી એટલા વધારે નાગરિકો તો આવ્યા નથી, પણ આશા છે કે બપોર 12, 12:30 સુધી ઘણા નાગરિકો આવી જાણકારી પ્રાપ્ત કરી શકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.